માતાજી મિત્રો, તમારું મારા નવા બ્લોગમાં સ્વાગત છે. આશા છે તમે બધા મજામાં છો. તો મિત્રો, આપણી ચેનલ પર ડેલી બ્લોગ્સ આવે જ છે, તો તમારા ભાઈને સપોર્ટ કરજો. અને આજનો બ્લોગ આપણે ખેતરમાંથી શરૂ કર્યો છે, કેમ કે ચા પીને બેઠા હતા ને એવો ફોન આવ્યો પપ્પાનો, તો કે ખેતરમાં આવવાનું છે ખાતર લઈ. તો આપણે યુરિયા ખાતર લઈને આવી ગયા હતા ખેતરમાં, અને ખેતરમાં યુરિયા ખાતર નાખવાનું ચાલુ છે અને ફુવારા પણ ચાલુ હોય, એટલે પપ્પા ખેતરમાં જ હતા અત્યારે, તો આપણને બોલાવી લીધા. અને ચેનલ પર નવા હો તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો. બન્યા રહો વિડીયોમાં. ફુવારા ચાલુ છે અને ખાતર નાખવાનું ચાલુ હોય. યુરિયા બાકી રહી ગયું હતું, તો અમે પપ્પા ઊભા છે. પછી ખાતર નાખવાનું ચાલુ છે, ફુવારા ચાલુ છે. અને ગાઈઝ, આપણા બાઇકની કાલે લાઇટ તૂટી ગઈ છે. હવે ખબર નહીં કોણે તોડી છે, એનો હવે નખાવી જ પડશે બીજી. ગાઈસ, તો પોટલા લઈને આવી ગયા છે, ખાતર નખાઈ ગયું છે અને ભાઈ ડોલ અને થેલીઓ બધી લઈને આવી ગયા છે. તો ગાઈસ, અમારા શૂટિંગનો માણસો તૈયાર થઈ ગયા છે, કેરેક્ટરો પાઘડીઓ બાંધી.
હાય ગાઈસ, જય માતાજી.
તો જઈએ હવે વીડિયો ઉતારવા, શૂટિંગ ટાઈમ. હા ભાઈ, તો જ્યાં ત્યાં તાર માથું પકડીને બેઠા હોય. ગાઈસ, આપણે જઈએ બજાર. બજાર થોડું કોમ છે, કોમથી જવાનું છે, તો જઈએ, બાઇક લઈને જવાના આજ તો. હા ભાઈ, શીખે શું ફોનમાં વાતો કરે, બિઝનેસમેન થઈ જાય, કરોડોનો બિઝનેસ ટર્નઓવર કરે.
આપણે જે પેલી બાઇકની લોન કરાવી એની એપ્લિકેશન.
હમ તો આપણે આવી ગયા છે વાળ કટિંગ કરાવવા. આપણા બાઇકનું ઓઇલ બદલાવાનું હતું. કેમ લાગે ભાઈ? બાઇક કોમ કર. तो गाइस, इसमें से ऑयल बाइक खा गया।
પૂરેપૂરું ખાઈ ગયું છે. હા, ચલો એક લીટર આવે ને, એક લીટરમાંથી. તો ગાઈઝ, આપણે વાળ કપાઈ દીધા છે ને બાઈકને ઓઇલ બદલાવાનું હતું તો ઓઇલે બદલાઈ દીધું હોય. ચેનલ પર નવા હો તો ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં તમારા ભાઈને. બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવશે. એટલે ગાઈઝ, આપણે ડીસાથી નીકળી ગયા હતા અને સ્કૂલે આવી ગયા હતા. ખુશીની ખુશીબાન લેવા આવવાનું હતું તો ડાયરેક્ટ સ્કૂલે જ ગયા અને ડીસાથી અમુક વસ્તુ લાવવાની હતી તો લાવી દીધી આપણે. સ્પેશિયલ એના માટે જ ગયા હતા, બાઇકનું ઓઇલ ચેન્જ કરાવવાનું હતું. તો વિડીયો બન્યા રહેજો અને ચેનલ પર નવા હો તો ચેનલ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો, શેર કરવાનું ભૂલતા નહીં. બન્યા રહેજો. કેમ લેસન નહીં કરતી?
તો પપ્પા, તમે કીધું હતું કે ના લખતી, તો હું ના લખી.
એટલે તું તો રોજ નહીં લખતી, મેં તો આજ કીધું તું. સ્કૂલમાં ચેમ સાહેબે લખવા આલ્યું જ નહોતું લખ્યું? હે,
પણ હજુ મને વાંચતા આવડતા એટલે.
તો સાહેબને પૂછાય નહીં, નહોતું આવડતું? તો સાહેબ કે ખોટ હે ખુશી, તો ખુશીને કોઈ આવડતું નહીં એવું કહે તો.
કંટાળો.
ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોની સાથે અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરો તમારા ભાઈને અને મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતાજી.